કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના વધુ ચાર લોકસભા બેઠકોના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ભાજપે પાટણથી ભરતસિંહ ડાભી, છોટાઉદેપુરથી ગીતાબેન રાઠવાને ઉમેદવાર બનાવ્યા છે, તો Anand થી ભાજપે દિલીપ પટેલનું પત્તું કાપ્યું છે અને તેમની જગ્યાએ લક્ષ્મી તુવેદારના વેપારી Mitesh Patel ઉર્ફે બકાભાઈને ઉમેદવાર બનાવ્યા છે. જ્યારે જુનાગઢથી ભાજપે રાજેશ ચુડાસમાને રિપીટ કર્યા છે. ભાજપની આ યાદીમાં પાટણથી લીલાધર વાઘેલાનું પત્તું કપાયું છે, જ્યારે છોટાઉદેપુરથી રામસિંહ રાઠવા અને Anand થી દિલીપ પટેલનું પત્તું કપાયું છે. જોકે જુનાગઢમાં ભાજપે રાજેશ ચુડાસમા ઉપર ફરી વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પાટણથી ભાજપે જેમને લોકસભા ટિકિટના ઉમેદવાર બનાવ્યા છે તે ભરતસિંહ ડાભી ખેરાલુથી ભાજપના ધારાસભ્ય છે. આમ ભાજપે વધુ એક ધારાસભ્યને લોકસભાની ટિકિટ આપી છે. તો Anand બેઠક ઉપરથી Mitesh Patel ને ટિકિટ આપવાની છે. ભાજપે વધુ ચાર ઉમેદવારની જાહેરાત કરી. ત્રણ સાંસદના પત્તા કપાયા છે, સાથે જ એકને રિપીટ કરવામાં આવ્યા છે. પાટણથી ભરતસિંહ ડાભીને ટિકિટ આપવામાં આવી, ત્યારે રાજેશ ચુડાસમાની વાત કરવામાં આવે તો ગત લોકસભા ચૂંટણીમાં એક લાખ પાંત્રીસ હજારના મતોની માર્જિનથી તેઓ જીત્યા હતા. વર્ષ બે હજાર બારમાં માંગરોળ બેઠક ઉપરથી ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટાયા હતા. પાંચ વર્ષમાં સાંસદ તરીકે બાવીસ કરોડની તેમણે ગ્રાન્ટ વાપરી છે. રાજેશ ચુડાસમાને જ્યારે રિપીટ કરવામાં આવ્યા છે ત્યારે મૂળ ખેતીના વ્યવસાય સાથે રાજેશ ચુડાસમા સંકળાયેલા છે. તો આ સાથે જ અન્ય ઉમેદવારોની વાત કરવામાં આવે, ભરતસિંહ ડાભીની વાત કરવામાં આવે, છેલ્લા ત્રણ દાયકાથી ભરતસિંહ ડાભી ભાજપમાં સક્રિય છે. ઠાકોર સમાજ ઉપર સારું એવું પ્રભુત્વ ધરાવે છે ભરતસિંહ ડાભી. આ સાથે જ ભરતસિંહ ડાભી વર્ષ બે હજાર સાત અને બારમાં ખેરાલુના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. વર્ષ બે હજાર ચૌદમાં જળ સંપત્તિના સંસદીય સચિવ તરીકે પણ ભરતસિંહ ડાભીએ ફરજ બજાવી ચૂક્યા છે. તો વર્ષ બે હજાર ઓગણીસો બ્યાસીમાં મહેસાણાના ઈશાકપુરા ગામે સરપંચ બનીને રાજનીતિમાં તેઓ આવ્યા હતા. ખેરાલુના તાલુકા પંચાયત, મહેસાણા જિલ્લા પંચાયતના સભ્યપદે પણ ભરતસિંહ ડાભી રહી ચૂક્યા છે. વર્ષ બે હજાર પાંચથી બે હજાર સાત સુધી ખેરાલુ તાલુકા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે ભરતસિંહ ડાભી. તો ખેતી અને શેર ટ્રેડિંગના વ્યવસાય સાથે ભરતસિંહ ડાભી સંકળાયેલા છે. શૈક્ષણિક અને સંસ્થાકીય પ્રવૃત્તિ સાથે પણ તેઓ સારી રીતે જોડાયેલા છે. તો સાથે જ અન્ય ઉમેદવારની વાત કરવામાં આવે, ગીતાબેન રાઠવા છોટાઉદેપુરથી ઉમેદવાર છે, ત્યારે છોટાઉદેપુર બેઠક ઉપરથી રામસિંહ રાઠવાનું પત્તું આ સાથે કપાયું. ભાજપે ગીતાબેન રાઠવાને છોટાઉદેપુરની ટિકિટ આપી. ગીતાબેન રાઠવા પાંચ ટર્મથી છોટાઉદેપુર જિલ્લા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે. આ સાથે જ અન્ય ઉમેદવારોની વાત કરવામાં આવે, Mitesh Patel ઉર્ફે બકાભાઈ, તો વેદાળના નિકાસ અને ઉદ્યોગપતિ છે Mitesh Patel. દસેક વર્ષથી ભાજપ સાથે Mitesh Patel સંકળાયેલા છે અને ભાજપની કામગીરી સાથે તેઓ સંકળાયેલા છે. Mitesh Patel ઉમેદવાર તરીકે તદ્દન નવો ચહેરો છે ભાજપ માટે. તો ગત ચૂંટણીમાં ત્રેસઠ હજારથી વધુ મતોની માર્જિનથી ભાજપની આ બેઠક ઉપર જીત થઈ હતી.
તો આ સાથે જ રાજેશ ચુડાસમાની વાત કરવામાં આવે, ગત લોકસભા ચૂંટણીમાં એક લાખ પાંત્રીસ હજાર મતોની માર્જિનથી રાજેશ ચુડાસમા જીત્યા હતા. વર્ષ બે હજાર બારમાં માંગરોળ બેઠક ઉપરથી ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટાયા હતા. વધુ ચાર ઉમેદવારની જાહેરાત થઈ છે, ત્યારે રાજેશ ચુડાસમા પાંચ વર્ષમાં સાંસદ તરીકે બાવીસ કરોડની ગ્રાન્ટ વાપરી ચૂક્યા છે. મૂળ ખેતીના વ્યવસાય સાથે રાજેશ ચુડાસમા સંકળાયેલા છે. આ સાથે જ ભરતસિંહ ડાભી છેલ્લા ત્રણ દાયકાથી ભાજપમાં સક્રિય છે. પાટણથી તેમને ટિકિટ આપવામાં આવી છે.